નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે આવતા વર્ષે જે ખેડૂતોને મગફળી વાવવાની છે તે તે ખેડૂતોએ ઉનાળે જે જે ખેતર છે, જે પડું છે, જેની જમીન છે, જે જમીન તે જમીનની અંદર કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ અને અત્યારે શું કરવું જોઈએ જેથી કરીને ચોમાસે જે આપણે મગફળી વાવી તેનું ઉત્પાદન વધે. ઉત્પાદન વધારવા માટે અત્યારે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ મિત્રો, તેની આજે આપણે થોડીક વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, એની પહેલાં જો આપણી ચેનલની અંદર તમે નવા હો અને આપણી ચેનલ હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો ખેડૂત ભાઈઓ, પહેલાં ઉનાળામાં પહેલાં જમીનની આપણે શું કાળજી લેવી જોઈએ? તો ખેડૂત ભાઈઓ, મુદ્દા આપણા સાવ સિમ્પલ છે પણ મહત્ત્વના ખરેખર ખૂબ છે. એટલે ખેડૂત ભાઈઓ, વિડીયો તમે છેક સુધી જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે. ઘણા ખેડૂત મિત્રો મિત્રો અધૂરો વિડીયો જુએ અને અધૂરો જુએ છે અને પછી કોમેન્ટ કરે છે કે તમે તો આવી રીતના કીધું અથવા તો આવી રીતના કીધું. તો ખરેખર જ્યાં સુધી તમે પૂરી માહિતી નહીં મેળવો આપણા વિડીયોમાંથી ત્યાં સુધી તમને પ્રશ્ન હંમેશા મગજમાં વધારે રહેશે. એટલે ખાસ મિત્રો, ઉનાળામાં પહેલું કામ તમારે એ કરવાનું, જે એમાં આપણે મગફળી વાવવાની છે ને તેની અંદર પહેલું કામ એ કરવાનું કે આપણી જમીન જે પડતર હોય ને, જે જમીન છે તે ખરેખર પહેલાં ખેડી નાખવાની. તો મિત્રો, જમીન જે છે તે ટાઈમસર ખેડવાથી ફાયદો શું શું થશે કે જમીન જો તમે ટાઈમસર ખેડી નાખશો ને તો જે આપણા ખેતરની અંદર જે બિયારણ જે છે, જે આપણે નિંદામણ છે તે મિત્રો સુકાઈ જશે, જમીન ખેડાઈ જશે એટલે એટલે જે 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 નિંદામણ છે તે પાકતું બંધ થઈ જશે, એટલે નિંદામણમાં થોડોક ફાયદો થશે. બીજી વસ્તુ, તમારી જમીન જો ટાઈમસર ખેડાઈ ગઈ ગયેલી હશે તો જમીન સૂર્યપ્રકાશથી મિત્રો ચાર્જ થવા માંડશે અને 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 જેટલો મિત્રો જેટલું તપ વધારે પડશે, ગરમી ટેમ્પરેચર જેટલું જમીનને વધારે મળશે એટલી ફળદ્રુપ બનશે. સૂર્યપ્રકાશથી મિત્રો જેટલી જમીન ગરમ થશે ને એટલું મિત્રો આવતા વર્ષે જે પાક છે આપણો, કોઈ પણ પાક હોય, મગફળી હોય, તેની અંદર ઉત્પાદન સારું રહેશે. બીજી વસ્તુ મિત્રો, ટાઈમસર મગ તમે જમીન ખેડશો એટલે જે જમીનની અંદર, જે આપણા ખેતરની અંદર જે ઢેફા ઉખડે છે તે ઢેફા પણ ઓછા ઉખડશે. એટલે મિત્રો, જેમ તમે લેટ જમીન ખેડશો તેમ તમને નુકસાની વધતી જાય છે. હવે મિત્રો, આ તો એક જમીનનો જ મુદ્દો થયો. ત્યારબાદ મિત્રો, જમીન ખેડાઈ ગઈ ખેડાઈ ગઈ પછી આપણે જે આપણે શેઢે અથવા તો આપણે તળાવની અંદર અથવા તો ખેત તલાવડી આજુબાજુ કોઈ આપણે બનાવેલી હોય અથવા તો જે આપણું છેલ્લું કે જે જેની અંદર પાણી વહેતું હોય તેની તેની અંદર મિત્રો જે કાપોળ હોય તે કાપોળ જમીનની અંદર ખાસ ભરવો. મિત્રો, તે કાપોળ હોય છે તેની અંદર જે કાપોળ છે તે ખરેખર બહુ ફળદ્રુપ હોય છે અને તે મિત્રો જમીનની અંદર તમારે જેટલો કાપડ હોય ને તેટલો તેટલો તમે વધારે નાખી શકો છો અને એટલું સારું ઉત્પાદન આવતા વર્ષે મગફળીનું તમે લઈ શકો છો. કાપડ મિત્રો મગફળીની અંદર બહુ સારા સારો એવો ભાગ ભજવે છે અને મગફળી સારી થાય છે કાપડની અંદર. તો આ આ મિત્રો જે ખેડૂતો છે તે સારી રીતે સમજી સમજતા હશે કે કાપડ કેવો હોય અને તે તળાવની અંદર એકઠો થાય છે ચોમાસા વખતે, તો તે ખાસ કાપડ નાખવો. અને મિત્રો તમને કાપડ બહુ ઝાઝો ન મળે તો મિત્રો મોરમ જે આપણે ધૂળ આવે છે, મટ્ટી આવે છે, મોરમ તે નાખવી જમીનની અંદર. મિત્રો જમીનની અંદર જે મોરમ આવે છે તે નાખવાથી જમીન ફળદ્રુપતા વધી જાય છે અને મગફળીનું ઉત્પાદન એકંદરે ઘણું બધું સારું થાય છે. હવે મિત્રો કાપડ હોય કે તમે મોરમ હોય તે જમીનની અંદર બહુ વધારે દળ નહીં કરવાનો, એટલે કે વધારે પ્રમાણમાં નહીં નાખવાની. જે આપણી જૂની જમીન છે તેની અંદર મિત્રો એકદમ મિક્સ મિક્સ થવી જોઈએ. જે આપણું જે મોરમ જે આપણે નાખીને જે બહારથી મોરમ હોય કે કાપડ હોય તે મિત્રો આપણી જે જૂની જમીન હારે બરોબર મિક્સ થઈ જવી જોઈએ. જો આપણે મિત્રો વધારે પ્રમાણમાં નાખી દેશું મોરમ હોય કે ગમે હોય તો જે જે આપણી જૂની જમીન છે તેની અંદર મિક્સ થશે નહીં. જો મિત્રો જૂની જમીનની અંદર મિક્સ બરોબર નહીં થાય તો તમારો પાક બરોબર નહીં થાય. એટલે ખાસ મિત્રો ઉત્પાદન જો તમારે વધારવું હોય મગફળીની અંદર તો કાપડ અથવા મોરમ ભરવી અને તે બરોબર જે આપણી જૂની જમીન છે તેની અંદર મિક્સ થવી જોઈએ. બીજી વસ્તુ મિત્રો આપણે જો દેશી ખાતર નાખીએ તો પણ તે પણ નખાય, તો તે પણ મિત્રો આપણી જે જે જમીન છે તેની અંદર તેની હારે બરોબર મિક્સ થવું જોઈએ અને એકદમ આપણું જે દેશી ખાતર હોય તે ઘરેલું અને એકદમ સારું હોવું જોઈએ. તેની અંદર બહુ મોટા રાડા કે આ તે ન હોવું જોઈએ જો આપણે મગફળીનું વાવેતર કરવાનું હોય ને તો. બાકી કપાસ હોય તો તેને રાડાવાળું અને ડૂચાવાળું ખાતર હોય તે વધારે માફક આવે છે, પણ મગફળીને એકદમ ઘરેલું ખાતર અને સારું અને મુલાયમ ખાતર હોય, જમીન હારે મિક્સ થઈ જાય તેવું ખાતર વધારે પસંદ આવે છે અને તેમાં ઉત્પાદન વધારે થાય છે. હવે મિત્રો બીજું તમારે જે આટલું કર્યા પછી તમે ડીએપી પણ નાખી શકો છો. મિત્રો ડીએપી તમે જો તમારે દેશી ખાતર ને એવું બધું જમીન સારી હોય તો ડીએપીનું પ્રમાણ ઓછું રાખવું, બહુ ડીએપીનું પ્રમાણ રાખવું નહીં, કેમ કે આ ડીએપી છે તે એકંદરે જમીનને નુકસાન ક્યાંક ને ક્યાંક કરે છે. મિત્રો બીજું ઉનાળે જ્યારે ચાસ પડી જાય ત્યારે આપણે ડીએપી નાખી શકો ઉપરથી. અને બીજું એક ખાસ મિત્રો એરંડિયાનો ખોળ આવે છે, જે બરોબર છે, એરંડિયાનો ખોળ છે તે અચૂક મિત્રો વાપરો. કેમ કે મિત્રો મારો ખુદનો અનુભવ છે, હું છેલ્લા બેથી ત્રણ વર્ષ થયા એરંડિયાનો ખોળ મિત્રો વાપરું છું અને મિત્રો તેનાથી મગફળીને ઘણા બધા ફાયદા થાય છે. પહેલી વસ્તુ તો મગફળી એકદમ કાળી રહે છે એરંડિયાથી. બીજી વસ્તુ આપણી જમીન છે તેને મિત્રો એકદમ જે એરંડિયું જે ખોળ છે તે ગરમ હોય છે અને તે જમીનની અંદર જે આપણે જે પાક વાવી છે તે એકદમ ઝડપ ઉગે છે અને તે પણ ફાયદો થાય છે. બીજી વસ્તુ મૂંડો મિત્રો આવવા દેતું નથી, મૂંડામાં ક્યાંક ને ક્યાંક ફાયદો કરે છે અને જે વ્હાઇટ ફૂગ એટલે કે સફેદ ફૂગ જે આવે છે તેમાં પણ સારો એવો ભાગ ભજવે છે. અને આપણે જે એરંડિયાનો ખોળ આવે છે તે મિત્રો એમનેમ આપણે હાથેથી વાવણીયામાં નાખી અને નાખી શકીએ છીએ, કેમ કે ઓરણીમાં તે બરોબર પડતો નથી. હાથેથી આપણે ચાસમાં આરામથી રેડી જાવો, ત્યારબાદ રાપ કે વગેરે જે આપણે હાંકતા હોય તે હાંકી જવાનું. તેનાથી મિત્રો સફેદ ફૂગમાં સારો એવો ફાયદો થશે અને સફેદ ફૂગ આવશે નહીં. તો મિત્રો ખાસ આ જે એરંડિયું એરંડિયાનો જે ખોળ આવે છે તે તમે તમને તમે કોઈ પણ એગ્રાની અંદર તમે તપાસ કરશો તો તમને મળી રહેશે. તો એરંડિયાનો ખોળ ખાસ મિત્રો તમારે જે મગફળી વાવવાની છે તે તેની અંદર એરંડિયાનો ખોળ ખાસ નાખવો અને મિત્રો ડીએપી પણ મિક્સ થોડું ઘણું નાખવું. તેનાથી મિત્રો મગફળીનું ઉત્પાદન છે તે એકંદરે સારું આવે છે. અને મિત્રો આજે મેં મેં તમને મુદ્દા દીધા તે તે મુદ્દા મિત્રો તમે જો યાદ રાખશો અને આટલી મિત્રો જો તમે ખજમત કરશો તો મિત્રો હું તમને ઠેકીને કહું છું કે તમારી મગફળી વીસથી પચીસ મણ ત્રીસ મણ સુધી પચીસ મણ આસપાસ સિત્તાવીસ મણ સુધી મગફળી થશે અને સારી મગફળી થશે. તો મિત્રો આટલું ખાસ આટલા મુદ્દા ધ્યાનમાં રાખવા, ઉનાળે જ આપણે ટાઈમસર જમીન ખેડી રાખવી તો જ મિત્રો આવતા વર્ષે મગફળીનું સારું ઉત્પાદન થઈ શકશે. તો મિત્રો બસ આ વિડીયો કેવો લાગ્યો? મિત્રો વાત એકદમ સિમ્પલ હતી, પણ પણ મિત્રો ખાસ મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે કે આની અંદર તમે ઉત્પાદન વધારે મેળવી શકો છો. તો મિત્રો બસ વિડીયોની અંદર આટલું છે. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.